દમણના નમોપથ અને રામ સેતુ પર મૌન થઈ ગયેલી સાઉન્ડ સિસ્ટમ ફરી ગુંજશે, સમારકામ માટે ટેન્ડર મંગાવવાની પ્રક્રિયા શરૂ. દમણના પ્રવાસન નકશા પર મોખરે રહેલા અને સહેલાણીઓના આકર્ષણનું કેન્દ્ર ગણાતા નમોપથ અને રામ સેતુ પર પ્રવાસીઓના મનોરંજન તેમજ સૂચનાઓ માટે લાખોના ખર્ચે નંખાયેલી પબ્લિક એડ્રેસ સિસ્ટમ હાલ ટેકનિકલ ખામીઓના કારણે શોભાના ગાંઠિયા સમાન બની રહ્યું છે. જ્યાં બંધ હાલતમાં લટકતા સ્પીકર્સ પર માત્ર પક્ષીઓ બેઠેલા જોવા મળે છે, તેવા દ્રશ્યો વચ્ચે હવે પ્રશાસન હરકતમાં આવ્યું છે. દમણના ઇન્ફોર્મેશન ટેકનોલોજી વિભાગ અને ઈ ગવર્નન્સ સોસાયટી દ્વારા દમણના વિવિધ સ્થળોએ લાગેલ આ ફોલ્ટી સિસ્ટમને ફરી ધબકતી કરવા માટે શોર્ટ કોટેશન નોટિસ જાહેર કરવામાં આવી છે. આ સમારકામની કામગીરીમાં અઢાર you outdoor રેકનું ઇન્સ્ટોલેશન અને repairing, I P based encoder replacement, fibre કેબલનું સ્પ્લિસિંગ job તેમજ ડેમેજ થયેલા સ્પીકરો અને પાવર કેબલને બદલવા સહિતની કામગીરીનો સમાવેશ થાય છે. તંત્ર દ્વારા આ ટેન્ડર માટે બિડ જમા કરાવવાની છેલ્લી તારીખ નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસ નક્કી કરવામાં આવી છે અને જે એજન્સી પસંદ થશે તેણે વર્ક ઓર્ડર મળ્યાના ત્રીસ દિવસોમાં કામ પૂર્ણ કરવાનું રહેશે. જેથી આગામી ટૂંક સમયમાં જ આ મેન્ટેનન્સ કામગીરી પૂર્ણ થતાં સહેલાણીઓ ફરીથી દરિયા કિનારે સંગીતની સુરાવલીઓ માણી શકશે તેવી આશા જાગી છે. ઉમરગામના સરહદે વેવજીની સ્કૂલમાં મેરેથોન બની જીવલેણ, પંદર વર્ષીય વિદ્યાર્થીનીનું દોડ બાદ મોત, પરિવાર દ્વારા સ્કૂલની બેદરકારીના ગંભીર આક્ષેપ. ઉમરગામ સરહદને અડીને આવેલા મહારાષ્ટ્રના વેવજી સુરટપાડા સ્થિત ભારતી એકેડમી ઇંગ્લિશ હાઈસ્કૂલમાં યોજાયેલી મેરાથોન સ્પર્ધા એક વિદ્યાર્થીની માટે જીવલેણ સાબિત થતાં સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. સ્કૂલ દ્વારા આયોજિત પાંચ કિલોમીટરની દોડમાં ભાગ લેનારી પંદર વર્ષીય વિદ્યાર્થીની રોશની રાકેશ ગોસ્વામીનું સ્પર્ધા બાદ અચાનક મોત નીપજ્યું હતું. આ કરુણ ઘટના અંગે સરકારી હોસ્પિટલના ડોક્ટરોના જણાવ્યા મુજબ, વિદ્યાર્થીનીને જ્યારે હોસ્પિટલ લાવવામાં આવી ત્યારે તે મૃત હાલતમાં હતી અને સીપીઆર કે ઇન્જેક્શનની કોઈ અસર થઈ ન હતી. પ્રાથમિક તારણ મુજબ વધુ પડતી કસરત અથવા હાર્ટ એટેકને કારણે મોત થયું હોવાની શક્યતા ડોક્ટરોએ વ્યક્ત કરી હતી. જોકે સાચું કારણ પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ સ્પષ્ટ થશે. બીજી તરફ વહાલસોઈ દીકરીના મોતથી પરિવારમાં ભારે આક્રંદ છવાયો છે. મૃતકની માતાએ હૈયાફાટ રુદન સાથે જણાવ્યું હતું કે સવારે દીકરી સંપૂર્ણ સ્વસ્થ હતી. તેણે જાતે જમવાનું બનાવ્યું હતું અને ભાઈનું ટિફિન ભરી માતાના પગે લાગી આશીર્વાદ લઈને તે મેરાથોન માટે નીકળી હતી. મૃતકના પિતાએ સ્કૂલ પ્રશાસન પર ગંભીર બેદરકારીનો આરોપ લગાવતા રોષ વ્યક્ત કર્યો હતો કે સ્કૂલ પાસે એમ્બ્યુલન્સ જેવી કોઈ તાત્કાલિક મેડિકલ સુવિધા ન હતી અને તેઓ દીકરીને સારવાર માટે તાત્કાલિક લઈ જવાને બદલે આમ તેમ ફેરવતા રહ્યા હતા, જેના કારણે તેનો જીવ ગયો છે.
તેમણે તંત્ર પાસે ન્યાયની માંગ કરી છે. જો કે આ આક્ષેપો સામે સ્કૂલના પ્રિન્સિપાલે પોતાનો નબળો બચાવ કરતા કહ્યું હતું કે આ વાર્ષિક મેરેથોન માટે વાલીઓ પાસેથી અગાઉથી સંમતિપત્ર લેવામાં આવ્યા હતા અને સ્કૂલ દ્વારા ફર્સ્ટ એડ કીટ તથા પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા રાખવામાં આવી હતી. તેમણે વધુમાં દાવો કર્યો હતો કે રોશની અગાઉ પણ દોડમાં વિજેતા રહી હતી અને આ વખતે પણ તે દોડ પૂરી કર્યા બાદ શ્વાસ ચડતા બેભાન થઈ ગઈ હતી, જેને શિક્ષકો તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા હતા. હાલ આ સમગ્ર મામલે મહારાષ્ટ્ર પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
कुछ हुआ नहीं था उसको। सुबह उठी, खाना बनाई, खाना बना के भाई को अपने टिफिन भरी, लड़का जाता है वहाँ पे, उसको टिफिन भरी, अपना नाश्ता की, सुबह तैयार हुई, बोलती मम्मी मैं जा रही हूँ, मेरा पैर छुई, गले लगी मुझसे, बोलती मम्मी मैं मैराथन में जा रही हूँ, मुझे आशीर्वाद देना तू, हमें आगे जाऊँ, ऐसा करके बोले थी और कुछ नहीं बोले। मैराथन में गई थी, भाग ली थी, उसी में गई थी। डॉक्टर मुझे कुछ भी नहीं बोले, इधर क्या हुआ था क्या नहीं हुआ था। मैं आई तो मेरी लड़की नहीं थी, वो खत्म हो गई थी। स्कूल वाले कुछ भी नहीं बोल रहे।
सुबह घर से खाना वाना बना के भाई को टिफिन दिया, अपना चाय बिस्किट खा के यहाँ से निकली थी। इन लोग का फ़ोन आया मेरे पास करीब नौ साढ़े नौ बजे। इन लोग ने डायरेक्ट बोले सरकारी हॉस्पिटल में आ जाओ। मैं जी I D C से सरकारी हॉस्पिटल में आया तो मेरी लड़की मर चुकी थी। स्कूल में पढ़ाई पढ़ाई करती है लोकमान में। आज दौड़ था, घर से तैयारी करके गई थी दौड़ के लिए। हाँ, दौड़ में हिस्सा लिया था। स्कूल वाले का लापरवाही है सर। मेरी लड़की वहीं पे ही मर गई थी। ये लोग ने खाली इधर उधर लेके घूमे हैं और लास्ट में मुझे फ़ोन करके यहाँ बुलाया गया है। लोकमान फाटक को बाजू, उमरगांव फाटक के बाजू महाराष्ट्र में आया था। एम्बुलेंस भी नहीं था इनके पास में कि मेरी लड़की को तत्काल कहीं लेके जाया जाए। इंसाफ चाहिए बस।
આજે છોકરી હતી, અરાઉન્ડ ફિફ્ટીન યર્સની એજ છે એની, અને એ લોકો અહીંયા હોસ્પિટલમાં આવ્યા હતા ત્યારે છોકરી બ્રોટ ડેથ જ હતી. તો એક કોઝ હોઈ શકે છે કે આટલું બધું એક્સરસાઇઝ કર્યું છે કે એના વજહથી હોઈ શકે યા ફિર હાર્ટ એટેક હોઈ શકે. જે બી મેઇન હશે રીઝન એ પીએમ પછી જ ખબર પડશે. એ લોકો સ્કૂલનું નામ તો મને યાદ નહીં, બટ એ લોકો અહીંયા વેવજીથી આવ્યા છે મહારાષ્ટ્રથી. ઇમરજન્સીમાં અમે આપી હતી, સીપીઆર આપ્યું હતું, ઇન્જેક્શન્સ બી આપ્યા હતા, ઓક્સિજન બી આપ્યું હતું, બટ બ્રોટ ડેથ જ હતી એટલે કોઈ રિસ્પોન્સ નહીં આવ્યું.
ये हमारे वहाँ पे मैराथन रखा गया था। हर साल मैराथन रखते हैं और ये बच्ची, सारे बच्चे हमारे वहाँ पार्टिसिपेट करते हैं। जिन बच्चों को पार्टिसिपेट करना है वो सारे बच्चे पार्टिसिपेट करते हैं और हम उसका कंसर्न लेटर भी पेरेंट्स से लेते हैं। और ये बच्ची भी ली थी और ये बच्ची भी काफ़ी हर साल आती है, फर्स्ट सेकंड हर बार आती है। इस बार भी उसने प्रतियोगिता में पार्टिसिपेट किया था और आई थी फर्स्ट। उसके बाद में वो जब वहाँ पे बैठी पानी उसको हम तो उसको थोड़ा सांस फूलने लगा तो पानी वानी टीचर्स लोग ने सब पैर वैर मलने शुरू किया और तुरंत ही हम लोग फिर लोखंडे सर के पास हॉस्पिटल में लेके गए। उन्होंने दूसरे हॉस्पिटल में बोला आप लेकर जाइए, वहाँ लेकर गए तो उन्होंने नो मोर कर दिया। तो हम तुरंत ही फिर उन्होंने बोला कि आप रेफरल में लेके जाए, हम रेफरल में लेकर आए और उनका ऐसा हुआ। डॉक्टर यही बोल रहे कि वो बच्ची का लगता है सांस मैराथन की दौड़ने की वजह से सांस फूल गया, उसकी वजह से। फर्स्ट एड किट सब हमने रखी हुई थी।
बच्चों को ग्लूकोन डी, बिस्किट्स, ये वो सारी जो व्यवस्था है वो सारी रखी गई थी। उसके अंडर में हमारे वहाँ पे जो महाराष्ट्र पुलिस है वो भी हमारे वहाँ ही थी, सब सारे पुलिस भी वहाँ ही थे। पुलिस को भी हमने सब नोट्स वोट्स सब दिए थे। महाराष्ट्र में पड़ता है, महाराष्ट्र सोरठपाड़ा वेवजी में, Bharati academy English medium high school.
વાપીના ભડકમોરામાં પૂર ઝડપે આવતી ટ્રકે રાહદારીને કચડ્યો, ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત. વાપીથી સેલવાસ જતા મુખ્ય માર્ગ ઉપર આવેલા ભડકમોરા વિસ્તારમાં ગઈકાલે સાંજના સુમારે એક હચમચાવી દેનારો ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં રસ્તો ઓળંગી રહેલા એક અજાણ્યા રાહદારી યુવકને પૂર ઝડપે આવી રહેલી એક તોતિંગ ટ્રકે અડફેટે લીધો હતો. આ અકસ્માત એટલો ભયાનક હતો કે ટ્રકની ટક્કર લાગતાની સાથે જ યુવક ટ્રકના વ્હીલ નીચે આવી ગયો હતો અને ઘટના સ્થળે જ તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતને પગલે ભરચક એવા ભડકમોરા વિસ્તારમાં નાસભાગ મચી ગઈ હતી અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. બનાવની જાણ થતાં જ વાપી પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. પોલીસે અકસ્માત સર્જનાર ટ્રકને કબજે કરી હતી અને ટ્રક ચાલકની અટકાયત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે મૃતકના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલમાં ખસેડી તેની ઓળખવિધિ માટેના પ્રયાસો શરૂ કર્યા છે. ઉમરગામના નંદીગામમાં વન જમીન પર રસ્તા મુદ્દે જનાક્રોશ, વિકાસના નામે આદિવાસીઓના હક પર તરાપ. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના નંદીગામમાં વન વિભાગની જમીન પર પ્રસ્તાવિત રસ્તાના નિર્માણને લઈને સ્થાનિક આદિવાસી સમાજ અને તંત્ર વચ્ચે વિસ્ફોટક સંઘર્ષના એંધાણ વર્તાઈ રહ્યા છે. છેલ્લા સિત્તેર વર્ષથી વન જમીન પર વસવાટ કરતા અને ખેતી પર નિર્ભર આદિવાસી પરિવારોએ આ રસ્તાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે, કારણ કે નેશનલ હાઈવેથી સ્કૂલ સુધીનો પાકો ડામર રસ્તો પહેલેથી જ અસ્તિત્વમાં હોવા છતાં વન વિભાગ દ્વારા અચાનક નવા રસ્તાની કામગીરી હાથ ધરવામાં આવતા ગ્રામજનોમાં અનેક શંકાઓ જાગી છે. તાજેતરમાં સ્થાનિક ધારાસભ્ય રમણભાઈ પાટકર અને વન અધિકારીઓ સ્થળ નિરીક્ષણ માટે પહોંચ્યા ત્યારે ગ્રામજનોએ સ્પષ્ટ સવાલ ઉઠાવ્યો હતો કે જ્યારે સ્થાનિકોએ માંગણી કરી જ નથી તો આ રસ્તો કોના માટે બની રહ્યો છે? સંજાણ રેન્જના આરએફઓ દ્વારા આ રસ્તાની માંગણી ટીડીઓ દ્વારા કરાઈ હોવાનું રટણ કરાયું હતું, પરંતુ નંદીગામની વન સમિતિ કે ગ્રામ પંચાયત સાથે કોઈ પરામર્શ કે ગ્રામસભા યોજ્યા વિના જ કામગીરી શરૂ કરાતા આદિવાસી સમાજ લાલઘૂમ થયો છે. ગ્રામજનોનો સીધો આક્ષેપ છે કે આ રસ્તો ગામ લોકોની સુવિધા માટે નહીં, પરંતુ આગળ આવેલી અઢાર એકર વિવાદિત જમીન પર ભવિષ્યમાં ઇન્ડસ્ટ્રીયલ હબ ઊભું કરવા અને અમુક ચોક્કસ હિતધારકોને ફાયદો પહોંચાડવા માટે વિકાસના નામે બનાવવામાં આવી રહ્યો છે. વન અધિકાર અધિનિયમ મુજબ ગ્રામસભાની મંજૂરી અનિવાર્ય હોવા છતાં નિયમો નેવે મૂકીને થઈ રહેલી આ કામગીરીને ગ્રામજનોએ તેમના અસ્તિત્વ અને સંસ્કૃતિ પરનો હુમલો ગણાવ્યો છે અને જો આદિવાસીઓની જમીન અને જંગલ છીનવવાનો પ્રયાસ થશે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
ये नंदीगाम ગામમાં રે મારી જગ્યા લેવા આટલા વર્ષથી, સિત્તેર વર્ષથી અહીંયા મેં રહેલી. હવે જબરજસ્તી માંગે આ લોકો રોડ વાળા માંગે તો નહીં સમજે તે. આજે સવારે રમુ પાટકર બી આવેલું હતું ને, અહીંયા આવેલું હતું પાટકર રોડ વારે એમથી આવેલું, અમારે હારું નહીં તે આવેલું. એમ જગ્યા માંગે મારી ફોરેસ્ટાની જમીન મેં નહીં આપવાની રોડમાં.
વલસાડના અબ્રામા ધરમપુર રોડ પર વિચિત્ર અકસ્માત, આઈસર ટેમ્પાએ ત્રણ કારોને અડફેટે લીધી. વલસાડના અબ્રામા વિસ્તારમાં ધરમપુર રોડ પર પરાગબાગ સોસાયટીની બહાર આજે એક સાથે ચાર વાહનો વચ્ચે અકસ્માત સર્જાતા દોડધામ મચી ગઈ હતી. પૂરપાટ ઝડપે આવી રહેલા એક આઈસર ટેમ્પોએ એકી સાથે ત્રણ કારને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત વિગતો મુજબ અબ્રામા ધરમપુર રોડ પર એક કાર ચાલક પોતાની કારને યુટર્ન મરાવી રહ્યો હતો. તે જ સમયે પાછળથી આવેલા એક આઈસર ટેમ્પોના ચાલકે કાબુ ગુમાવતા યુટર્ન લઈ રહેલી કાર તેમજ ત્યાં ઊભેલી અન્ય બે કારો એમ કુલ ત્રણ કારોને અડફેટે લીધી હતી. આ અકસ્માતમાં એકી સાથે ચાર વાહનો વચ્ચે અકસ્માત થયા હોવા છતાં સદનસીબે તમામ લોકોનો ચમત્કારિક બચાવ થયો છે. આ અકસ્માતમાં કોઈ મોટી ઈજા પહોંચી નથી, પરંતુ વાહનોને ભારે નુકસાન થયું છે. ઘટનાની જાણ થતાં વલસાડ સિટી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક ક્લિયર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.